સુરત શહેરમાં છેલ્લા ચાર દિવસથી લોકો ખાડીપુરની સમસ્યાથી સામનો કરી રહ્યા છે. જે રીતે અત્યારે પણ પાણી જોઈ રહ્યા છો, સુરતનો આ ગોડાદરાથી લઈને પર્વત પાટિયા સુધીનો આ રોડ છે અને આખો રોડ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ગત રોજ પણ અહીંથી જ આપણે આ દ્રશ્ય બતાવ્યા હતા, આકાશી દ્રશ્ય આ વિસ્તારના બતાવ્યા હતા. ત્યારે આજે પણ આ પાણી ઓસર્યા નથી અને વધુ આ પાણી વધી રહ્યા છે. આ પાણીનું જલસ્તર પણ વધ્યું છે. લોકોને અહીં અવર જવર કરવાની સદંતર તકલીફ પડી રહી છે, જેને લઈ અવર જવર માટે રસ્તો બંધ થઈ ચૂક્યો છે. ગતરોજ રસ્તો હતો, પરંતુ આજે તો એ વાહન વ્યવહાર માટેનો એ રસ્તો પણ બંધ થઈ ચૂક્યો છે. ગતરોજ ઘૂંટણ સુધીના પાણી હતા, જો કે આજે આ કમર સુધીના પાણી થઈ ચૂક્યા છે. અહીં જે લોકો રહે છે, માધવબાગથી લઈને મોટી મોટી જે તમામ સોસાયટીઓ છે, વેપારીઓ છે, તે તમામ આ પાણીની વચ્ચે કેદ થઈ ચૂક્યા છે. અવર જવર માટે આ પ્રકારે ટ્રાયસિકલનો ઉપયોગ કરી રહ્યા છે, ક્યાં તો અહીં મહાનગરપાલિકાની એક ગાડી ચાલી રહી છે જે એ લોકો માટે ફેરા કરી વારંવાર ફેરા કરતી હોય છે, પરંતુ જે રીતની મુસીબતોનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે તે આ પારાવાર મુસીબત છે. આ વખતે જે પાણીનું આ ભરાવો આવ્યો છે તે ખૂબ જ વધારે પડતો આવ્યો છે તેવું કહેવું છે. અને એક માત્ર નહીં પરંતુ એક માત્ર નહીં પરંતુ આખો વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. લોકો જે છે તે મોટી સંખ્યામાં અહીં પહેલા અવર જવર કરતા હતા, એકમાત્ર રસ્તો હતો જે પાણીમાં ગરકાવ થઈ જતા લોકો હવે ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. તમામ લોકોની, આ આસપાસના રહેતા લોકોની અને અહીંથી અવર જવર કરનાર તમામ લોકોની એક જ માંગ છે કે દર વર્ષે જે ખાડીપુર આવે છે તેનું કાયમી નિકાલ આવે. દર વર્ષે મોટી મોટી મહાનગરપાલિકા વાતો કરે છે, આ વર્ષે પણ કરી હતી, ખાડીનું નિરીક્ષણ પણ કર્યું હતું, પરંતુ કોઈ જ તેનો કારણ જોવા ન મળ્યું, તેનું ચિત્ર સ્પષ્ટ જોવા ન મળ્યું અને પૂરનો સામનો આ વખતે પણ કરવાનો વારો આવ્યો છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.